N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતમાં સી આર પાટીલની હાજરીમાં ગૌ સ્ટીકથી વૈદિક હોલિકા દહન કરવામાં આવ્યું. સુરતમાં ભાજપ પ્રદેશ પ્રમુખ અને નવસારીથી સાંસદ સી આર પાટીલે હોલિકા દહનના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. પાંજરાપોળ ખાતે સાંજના સમયે શુભ મુહૂર્તે ગૌ સ્ટીક વૈદિક હોલિકા પ્રગટાવવામાં આવી છે. પાંજરાપોળ ખાતે સાંજના સમયે હોલિકા દહનમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમના ધર્મપત્ની સાથે હાજર રહ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર સાથે હોલિકા દહનમાં ભાગ લીધો હતો. ખાસ તૈયાર કરવામાં આવેલી હોલિકા સુરતના પાંજરાપોળ ખાતે તૈયાર કરાયેલી વૈદિક હોળીની પૂજા માટે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમના ધર્મપત્ની સાથે હાજર રહ્યા હતા. સી આર પાટીલ સહિત પાંજરાપોળના દ્રષ્ટિ અને અન્ય મહાનુભાવો આ વૈદિક હોલિકાની પૂજામાં હાજર રહ્યા હતા. તેમજ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના ધર્મપત્નીના હસ્તે પૂજા કરાવી સુરતની વૈદિક હોળી પ્રગટાવી હતી. આ હોળી પ્રગટાવવા સાથે જ સી આર પાટીલે જણાવ્યું કે આજે સમગ્ર દેશમાં હોલિકા દહનનું એક અનેરું મહત્વ છે અને તેની સાથે લોકોની એક અનેરી આસ્થા પણ જોડાયેલી છે. ત્યારે લોકોની આ આસ્થા સાથે પર્યાવરણની જાળવણી પણ આજે એક મહત્વનો ભાગ બની ગયું છે. હોલિકા દહનના ઠેર ઠેર કાર્યક્રમો થાય છે અને તેના વપરાતા લાકડાને કારણે અનેક વૃક્ષોનું નિકંદન થાય છે. ત્યારે પાંજરાપોળ ખાતે એક પણ લાકડાનો ઉપયોગ કર્યા વગર ગાયના ગોબમાંથી તૈયાર કરાયેલી ગૌ સ્ટીકથી હોલિકા બનાવવામાં આવ્યું છે અને પર્યાવરણનું જાળવણી કરાઈ છે. આ ખૂબ જ સરાહનીય પ્રયાસ છે. સુરતમાં હોલિકા દહન પર લોકો લાકડાની જગ્યાએ પાંજરાપોળમાં તૈયાર થયેલી ગૌ કાષ્ઠનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે. ખાસ નોંધનીય છે કે પાંજરાપોળમાં રહેતી અને તરછોડાયેલી ગીર ગાય સહિત અન્ય દસ હજાર જેટલી ગાયોના છાણમાંથી એંસી ટન જેટલી ગૌ કાષ્ઠ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવ્યું છે. પર્યાવરણની સુરક્ષા માટે અને વાતાવરણમાં ફેલાતા પ્રદૂષણને અટકાવવા માટે હવે લોકો વૈદિક હોળી તરફ વળ્યા છે. તેથી જ આ વર્ષે સુરતની વિવિધ સોસાયટીઓ મળી એક હજારથી વધુ જગ્યાઓ પર વૈદિક હોળી પ્રગટાવવામાં આવશે. આ માટે લોકોએ વિવિધ ગૌશાળામાં ગૌ સ્ટીકનું બુકિંગ પણ કરાવી દીધું છે.
હોળીના તહેવારમાં આપણે સૌ માનીએ છીએ કે આપણા જે દુઃખો છે હોળીમાં એના દહન થઈ ગયા પછી ધૂળેટી એ આપણે રંગે ચંગે ઉજવતા હોઈએ છીએ. આખા દેશમાં આ રંગનું એક મહત્ત્વ છે અને ધૂળેટીને દિવસે જ્યારે રંગ સાથે ધૂળેટી રમવામાં આવે છે ત્યારે બધા જ રંગો એક થઈ જતા હોય, એટલે કે બધા જ લોકો પણ એક થઈ જાય, કોઈ પણ ભેદભાવ વગર એક થઈ જાય, એ પ્રકારની એમાં ભાવના પણ છે. ખૂબ હોળીના દહન પછીના બીજા દિવસથી રંગપંચમી એટલે કે ધૂળેટીના દિવસથી કંઈ નવા કામો કરવા માટે પણ આપણને એક છૂટ મળતી હોય છે.
એનો પણ ઉપયોગ થાય છે અને નવા કામોને વેગ પણ મળે છે. આવતીકાલથી રંગપંચમી ઉજવીને શાંતિપૂર્વક સૌને સાથે રાખીને આપણે રંગપંચમી ઉજવીએ અને નવા કામે લાગીએ, ઉત્સાહ સાથે જોડાઈએ, એ મારી સૌને વિનંતી છે.
Atul Vora, general manager, Surat Panjrapol.
જી, આજે હોલિકા દહન માટેનો જે પ્રોગ્રામ કર્યો છે તો કયા કયા મહાનુભાવો આવેલા હતા અને શું હતું?
અત્યારે આપણે જે વૈદિક હોળી અમારે આ ઘોડદોડ રોડ શાખાની પર જે અત્યારે પ્રાગટ્ય થયું છે, એમાં સી આર પાટીલ સાહેબ, આપણે ગુજરાત ભાજપ અધ્યક્ષ અને અમારા સુરત પાંજરાપોળના ટ્રસ્ટીઓ પણ અહીંયા આવેલ. સૌથી વધારે મહત્ત્વ વૈદિક હોળીનું એટલા માટે છે કે જ્યારે વસંત અને શિશિર ઋતુ એનો જે સંધિકાળ છે એ દરમિયાન જે વાતાવરણમાં વિષાણુઓ પેદા થાય છે, તો આ વિષાણુઓનો નાશ કરવા માટે વૈદિક હોળી ખૂબ જ અગત્યની છે, કારણ કે એને લઈને વિષાણુઓ નાશ પામે, વાતાવરણમાં પ્રાણવાયુ પેદા થાય છે અને આપણા બધાનું સ્વાસ્થ્ય પણ ખૂબ જ સારું રહે છે. બીજું, લાકડાનો ઉપયોગ નહીં કરવાને કારણે આપણે જંગલો કપાવતા બચાવી શકીશું અને આપણે જેને માતાનો દરજ્જો આપ્યો છું એ ગાય માતાના છાણનો પણ જો આ ગોબર સ્ટીક બનાવવામાં ઉપયોગ કરીએ અને જેટલો વધારે ઉપયોગ કરીશું તો આપણે ગાયોને પણ બચાવી શકીશું અને પાંજરાપોળને પણ આર્થિક રીતે મદદરૂપ થઈ શકશું.
પાપમ તાપમ ચ દહનમ કુરુ કલ્યાણકારિણી હોલિકેતમ જગદાત્રી હોલિકાયે નમો નમઃ. તમામ પ્રકારના પાપ તાપને ઉપદ્રવને સમાવવાનો જે તહેવાર છે તે આપણી આ હોલિકાનો તહેવાર છે. આપણી આ પાંજરાપોળ સંસ્થાની અંદર દર વર્ષે આ વૈદિક હોલિકાનું પૂજન થાય છે અને એ પૂજન દ્વારા વૈદિક હોલિકાનું દહન થાય છે. આસુરી શક્તિ ઉપર સુરી શક્તિનો વિજય એ હોલિકાનું પર્વ છે. તો એ હોલિકાના પર્વ અંગીભૂત તમામ ભારતવાસીઓને ખૂબ ખૂબ શુભકામના. તમામ ભારતવાસીઓનો વિજય થાય અને તમામ ભારતવાસી આસુરી શક્તિમાંથી વિજય પ્રાપ્ત કરી અને દૈવી શક્તિ ધારણ કરે એવી શુભકામના આ હોલિકા પર્વ અંગીભૂત બધાને આપવામાં આવે છે. અસ્તુ.
આજ હોલિકા પર્વનો ખૂબ ઉત્સવનો આનંદનો આજે ઉત્સવ છે અને જે રીતના શ્રી સુરત પાંજરાપોળ ખાતે વૈદિક હોળીનું પ્રાગટ્ય થયું છે અને આપણા ભારત દેશના તમામ ભારતવાસીઓને આ આજે હોલિકાનું પર્વ છે ખૂબ ફળદાયી નીકળે, ખૂબ આનંદદાયી નીકળે, ખૂબ નિવોડી નિરોગી નીવડે એવી શુભકામના સાથે સાથે આજે શ્રી સુરત પાંજરાપોળ ખાતે ગોબર સ્ટીકના ઉપયોગની વૈદિક હોળીનું જે રીતના પ્રાગટ્ય કરવામાં આવ્યું છે એ આપણા બધાના માટે ખૂબ આનંદનો વિષય છે. આપણે પર્યાવરણને બચાવવા, ગૌરક્ષા કરવા માટે જે રીતનું લોકોની પહેલ છે એને બધા જ લોકો ઉજવી રહ્યા છે, એનાથી અમને ખૂબ આનંદ છે.
શું કહેશો?
બસ પર્યાવરણ બચે, ગ્લોબલ વોર્મિંગ બચે, ગૌરક્ષા થાય અને એના માટે સુરતીજનો, ગુજરાતના જનો બધા જ આગળ આવ્યા છે, એટલે આનાથી ઉલ્લાસ અને આનંદની વાત કંઈ હોઈ ન શકે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।